બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય માતાજી. નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. અટાણે જો વાગ્યા હાંજના હાતક જેવું થયું, કામ બધું કરી લીધું, ભીહું દવા લીધું ને આજે આપણે જવાનું છે.
ધીરુભાઈની વાડીએ જવાનું છે, ત્યાં જમવાનું છે.
હા, ધીરુભાઈની વાડી છે.
તે ફોન આવ્યો ત્યાલો જરાક જઈ આવી, દૂધ દેવા જવાનું છે.
સાદું ભોજન છે જમવામાં તો રોટલા ને શાક ને ખીચડી ને એવું બધું સાદું ભોજન.
ને સાંજના સાડા સાત જેવો ટાઈમ થયો.
હા,
તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો.
અને અમારે છે ને ધીરુભાઈ અને આ અને રાણીબેન ને હું, અમે બે ત્રણ દી ફેરા ન થાય ને તો એ થાય કે જાણે બે મહિના, બે અઢી ત્રણ મહિના જેવું વરસ જેવું થઈ ગયું અમને એવું લાગે. કે અમારે કુદરતી ભગવાનની દયા છે તે પાંચ છ દી અમારે પ્રોગ્રામ હોય જ, બેહવા ઉઠવાનો ને જમવાનો ને એવો બધો પ્રોગ્રામ હોય. તો હાલો આપણે દૂધ તો ત્યાંથી દેતા જાય ને,
દૂધ ત્યાંથી જઈ ગયું એટલે લેતા જઈ.
અટાણે લેતા જાય કેલબો દૂધ નાથી આપણે દેતા આવીએ, ડેરી ત્યાંથી ઢોકળી થાય, ઢોકળી તો આપણે આ બધે પાસે જ છે.
તો અત્યારે જો સાંજ પડવા આવી
શેકલા જો પંખીડા રૂપારો ટીલર કરે હાઈ કલાક બોલે. અને અટાણે જો રૂપારું એકદમ અંજવારું એકદમ ફૂલ છે. હું
અને દવા હટતા તો આખા તો જીરામાં તો જો આજ તો રેત કંઈક વાદરા બધા વીઆઈ ગયા લાગે એવું લાગે, એક બે વાદરા રહ્યા.
હા,
જો ભગવાન દે તો રેત જો ચોખ્ખી થઈ જાય ને તો સારું.
સંજા ખુલે આખી હાઈ ક્લાસની સંજા ખુલે ગઈ એકદમ રૂપારું.
હા હા
હા, અંજવારું જ છે ને થેગા અટાણે સાડા સો જેવું હાથ જેવું થવા એવું ને.
સાડા સાત જેવો થઈ ગયો ટાઈમ. તો હાલો મિત્ર, બધા બિના રહેજો વિડીયામાં.
હાલો આપણે પૂગે ગાન જો રમતું થઈ ગયું ચાલુ. આ એ અમે કાયમ આવ્યા તું કઈ ભોહો લે.
આજ મોડું થયું કદાચ સાડા છ સાડા પાંચ થઈ આવતા.
હા, જોતા ખરી રણબીના બરકો ને.
એ તમે બેહી જાવ ને કે મરી ગયા આગળ. તમે
હા,
તમે મરી ગયા તો
હાલો આ પણ જો ધૂપ દીવા થવા માંડ્યા. અમારા ગીતાબેન કરે ધૂપ દીવા.
તમે હાલે
હાલો રોટલા થવા માંડ્યા બાજરાના. હું કહેતી ને કે દેશી ભોજન હે જમવા જવાનું, તો દેશી ભોજન જ.
તો મારી એમ કહેતી નહીં.
મારવો ને તો
તો આને
ટોમી, એ ટોમી, મારા પાસે નહીં હો, સેટો રીજે બસ એવું વર્તે ગો બેઠો રે સાનો મનો. અંધારું થઈ ગયું એવું આપી ગયા હતા ને આપણે જે દૂધ દેવા જવાનું છે તો એ કે તને મૂકે ને પછી ત્યાંથી દેતો આવી. તમારે જવું નથી તેવું?
હા સર, હાથ ક્યાં થયા?
હજી હાથ નથી થયા, સાત વાગે ડેરી ખુલે. ના હાથ તો થઈ ગયા હો, પણ આજ છે ને આ સંજા ખુલી.
રણજીતનું
હં આ જો રૂપારી આમ સંજા ખુલી ને એકદમ તે અંજવારું જ લાગે. હાલો આપણે આવે ને ઝૂલે બેહેગા. રાણીબેન ઘડે રોટલા.
મીંદડી.
તમે પણ મીંદડા ને કૂતરા ને પાયરાથી કામ કરું?
મીંદડીનું ઊભા નથી દેતો, એ વાહે થાય શું કરવું?
એ તો હમણાં ભેરા રહી ને એટલે થોડાક દેવા થઈ જાય.
મીંદડી આવે એટલે જમ દે, વાહે ભાગે મૂકી આવે ક્યાં નો ક્યાં.
હમ હર્ષિતભાઈ દૂધ દઈને આવતા રહ્યા ને અમારે દૂધ દેવા જવાનું છે.
હે, આજે જવાનું હોય.
ખુલે ગઈ ડેરી?
હા, ત્યાં હું ન ગયો હોય.
ઠીક, હા તો જાવ જાવ.
હે, દૂધ દેવા જવાનું. ત્યાં ક્યાં કરે ને એમ કે શ્રીખંડ છે, ઓલા શ્રીખંડ નો પ્રોગ્રામ કરીને બેઠા છે.
શીખ
કોણ કઈ એ કેને સેકન્ડ ખાવું?
નથી ક્યાં શ્રીખંડ એ ઓલો ગોતતો હતો.
કિશન
એ માર લે, હાલ તો આમ.
અટાણે શ્રીખંડ ખવાય હિયારાનું? તમારે ખાવું લાગે નહીં કા?
કિશન કિશન લેવા આવ્યો.
અટાણે શ્રીખંડ ન હોય, ઓછું હોય.
પકડી લે મોઢો હું બિયા પકડ.
મસ્ત આરતી હાલે આ કલાસ ભગવાનની. જા ટોમી હે ને મેંદડીનો ખાર કરે,
હાલે
એને બાંધ્યો નથી ને અંદર પૂછ દે, બાંધી શું કરું?
ખેદો કરે.
ઢોર નથી પૂરો.
ક્યાં ટાઈટ છે?
જો જો મેંદડી પાસે જાય, નાખ દે, હા કર નાખ દે. આગળ હર્ષિત બાંધે હતી હો, જો તો એને ગમતું ને જ બાંધું. ભાઈ
હાલ
એને છૂટું રહેવું.
હાલ હાલ હાલ.
આ ડોલમાં ઓલા ડોલમાં પાણી નાખ દે તારું.
જાઓ તમારા રૂમમાં વયા જાઓ. માણસ વલો થઈ ગયો એટલે છે ને ગમતું ને.
પાણી ગીતા નાખું.
હા, મારો
ના તો હવારે કીધા હોય.
હવે નથી જવાનું તમારે?
પાઈ દીધો છે.
બસ આપણે પુગાઈ ગયા અને હું રોટલા ઘડા બેસી ગઈ. હું મને ઘડવા દે. મોટરસાઇકલ આવી ટાઈટ ની ઠરે જાય. મેં સુલા પાસે બેસીએ ને તો થોડોક ટાઈટ ઉઠે જાય. થોડાક ઘડાઈ ગયા ને થોડાક બાકી છે, તો હું કહું રોટલા બેઠા બેઠા ઘડવાની મજા આવે. તમારે જે બીજું કરવું હોય એ કરો. તો એની શાક ને બાક ને બધું બનાવી નાખ્યું અને આપણે બસ રોટલા કરીએ. અને થોડાક દિનો આવીએ ને તો થાય જાણે બે મહિના થઈ ગયા, અઢી મહિના જેવું થઈ થઈ ગયું. તો અમારે બે ત્રણ દિન બે ત્રણ દી હોય જ, કાંઈ એ અમારે ઘેર આવે ને કાં અમે એને ઘેર આવીએ. હાલો રોટલા ઘડે પછી ભોજન કરી લઈએ. હાલો રસોઈ થઈ ગઈ ત્યાર, દેહી ભોજન, બાજરાના રોટલા, સંભારો, પાંદડીનું ઓરિજિનલ શાક કે ને પાંદડીનું શાક, ઢાંકણું પડે ગયું હાથમાંથી, પાપડ, દેહી ભોજન હે. હાલો તો રોટલા થઈ ગયા ત્યાં, બધા વ્યારું કરી લઈએ.
બસ જો ફાઇનલ ધીરુભાઈ વાડી પૂગી ગયા, જમવાનું થઈ ગયું તૈયાર, તો જમી લઈ.
બોલ તો ખરો છે, જમવાનું હું શું છે તો
દેશી ભોજન,
બાજરાના રોટલા, સંભારો.
પાંદડીનું શાક. જો કે પાંદડી તો અમુક ઠેકાણે મળતી હોય,
પાંદડી છે આ દરિયા કાંઠાની.
દરિયા કાંઠાની રાતિયાથી પાંદડી આવી હો, ન્યાનું શાક છે.
હા, આપણે નહોતા ગા દરિયા કાંઠાનું હોય તો કીધું, દરિયા કાંઠો જ આવે ગયો ને.
પાંદડી આપણે નહીં,
રાતિયા ગામની પાંદડી
હા,
જો શાક બનાવ્યું ફર્સ્ટ ક્લાસ.
અમારા ગામના રોટલા.
તો જમવા બેસી. બાજરો તો ક્યાં ગામનો હોય ખબર નથી.
બાજરો કેમ ને આ અહીંયા ગામનો જ છે ભાઈ.
ગામનો જ છે. હા, બાજરો અમારા ગામનો જ છે, રાણીપરાનો જ.
હા, આપણા ગામના જ.
બાજરો ડાયા પાસે લીધો તે દીનો હાલે,
હા, ડાયાભાઈ ના નતો બાજરો વાવ્યો.
તે દીનો હાલે. ઘડવા વાળા ક્યાં ના હોય.
ઘડો ધોકો દે એવું લાગે, ઘડો ધોકો દે એવું લાગે મને.
એ કે ઘડવા વાળા કયા ગામના હોય? ઘડવા વાળા કોઠારિયાના.
હા, એ
હા, એક માણાવદરના.
તો તો કરે નહીં બધા ઘડવા બાજરો તો ગામનો છે, પાંદડી વાની રાતિયા.
ઘડો ભગવાન હાજર નીરો રાખે તો અમે હાજર રાખીએ.
હા, તમારા દાંત મજબૂત બનાવે કે નહીં, તે સાવ આમ ન વાંધો આવે. ખાવ ખાઈ દે. હાલો એમ.
ખાઈ તો
તો હું અમને વેલી ખાઈ લીધું ખાવા આવી જાય ખાવા
એને લાગે તે ભૂખ બેસાડાને.
હા ફીસ.
એ અમારે ભૂખો બહુ થાય, ઘણી થાય તો હે ને.
ભૂખ લાગે ત્યાં એને.
તો લઈ લ્યો બધા, બેસી જાવ ને હારોળી.
મસાલો બધા જમવા બેહે ગયા ને બસ અમે પણ જો બેહે જઈએ કે બધા કે ફેરા જ બેહે જાય, તો બસ વ્યારું કરે ને એને પછી દાયરો જમાઈ ગયો ને બેહી ગયો.
એ ભીમનો હું ખવડાવું ને કેટલો સારો દેવો એ બધું હતું. હા, એ કે ભૂકો સારો કેટલો નાખો, લીલો સારો કેટલો નાખો, ખોળ કેટલો દેવો.
ને અટાણે જો અમારે વ્યારું કરતા કરતા વાતો પણ છે ચાલુ. ને બસ અટાણે આઠ જેવું ટાણું થયું ને દૂધ દઈને આકડી આવ્યા તે ના કંઈક મિટિંગ હતી કે ડેરી તે ખોટી થઈ ગયા.
રાજદાન દેવા પડે વધારે.
તો હાલો એવું વ્યારું પણ તૈયાર થઈ ગયું ને એ પણ આવતા રહ્યા.
અને સીધી સીધી થાકી જાય.
હાલીને જ થાકી જાય, સીંધવાનું જ નહીં હાર્યું વાહ પોતે હા.
એક દિવસ મારે ભેગું આવું કામ કરો એરપોર્ટમાં. તમે બે દિન કામ હોય, એક દિન કામ કરી નાખો એક દીમાં.
ના ભાઈ ના, પૂજન ભીખુભાઈ
રોયડો નો જાય તો મને કેજો. આ
ફાઇનલી જો મીટિંગ જામી અહીંયા.
ભીખુભાઈ કહેતો કાલ મને
ટાઈટ ના બેઠા ઓઠી ઓઠી નો.
કાલી કે મને આખો દી પૂરો દીધો મારી.
ટાઈટ છે જોરદાર. હર્ષિત ને બધા બેઠા.
એટલે ટાઈટ ને ને ખોટું હું કેમ બોલો?
ઓઘડભાઈ
અમે આમ એમ નમ બેઠા ને પોતે આ વાયરો બોલવાની હવે.
ઓઘડ.
ઓગણ ભાઈ
ટાઈટ ને નહીં કે ટાઈટ છે ફાઇનલી. આ ટાઈટ ને તો ખોટું હું કેમ?
આ છે હો ટાઈટ, આપણે ટાઈટ નહીં
ટાઈટ દુનિયા છે,
એટલે
લાગતી હોય.
વાતાવરણ સરખું થઈ ગયા, વાદળા બધા વી ગયા તો સાંજો સરખો થઈ ગયા.
આમાં કહે ને તન બેન ભાઈ બેન ગજબ છે લે.
હમ લે
આન બેન ભાઈ બેન ટાઈટ લાગે કે આ ટાઈટ
ટાઈટ છે દુનિયાની.
છે તે ટાઈટ લાગે જ ને, ટાઈટ છે લાગે હટાણે.
હું તો
લઈ લે એક દુહું બીજું હું.
આને ટાઈટ વગર નકર ન હોય તો લાગે ને, હવે આજ કેમ નથી લાગતી?
આ ટાઈટ નેત તો ક્યાંથી લાગે લે?
ફાઇનલી જો બે દિવસ જવાનું છે ગિરનાર આપણે,
ઓહો,
તો ગિરનારની તૈયારી કરી દર્શન કરવા આવું તમારે.
આપણે ને તો
અરે મજા આવી ગઈ હો બાઇકમાં હોય તો.
હમ હું તો ત્યાંથી જ આવ્યો. ગિરનાર
ગિરનાર મૂકીને આવ્યો.
એ તો કરી હતા ને ત્યાંથી દર્શન કરી કરીને આવ્યા, પણ આપણે જવાનું છે.
ગિરનાર ગિરનાર નદીને તો પડ્યો તો હું. એટલે બે દી એટલે કાલ.
હર્ષિતભાઈ તો તૈયાર થઈ ગયા આવવા માટે. ને આ ભાઈના નામ બે છે,
એટલે બે દીમાં કેટલા દી? એટલે આજનો દી ગણવાનો કે આજનો નહીં, કાલનો?
હવે નક્કી ન હોય તો પાંચ દી વ્યા જાય
એમ નો હાલો ભાઈ, પાંચ દી વયા જાય
પ્રણાલભાઈ છે અને આ ઓઘડભાઈ છે.
તો બે દી નું નો કહેવાય ને પાછું.
હા આમે પ્રણાલભાઈ કીએ.
તો એમાં અંધેર ઉપર આધાર રહી. દેવનો કઈ બોલાવો આવી જાય ને કઈ જવું પડે.
એવું કઈ બોલાવો થોડો કે આપણે જઈએ તો જ આવે.
લે એની આશા હોય તો જઈ ને, એમને તો નથી જવાતું.
હાલો તો બધો દાયરો બેઠો ને આપણે પણ હું
સડી શકો તો સારું, આ નહીં સડી શકે તમે તો
લીપમાં આવી જવાનું,
મારે તો સડે જ જાય હો. હું તો
પુતી ભૂઈ એ પુતી ભૂઈ રેવા દ્યો. ત્રાંગસા પીરના બસો પગથિયા નથી ચડી શકતા ઈ તમે
લીપમાં આવી
અરે ઉમાં વયા
ગિરનાર ચડી શકો બસ.
જવાનું.
જવાય ને પણ
હવે એટલું
મારા ગધેડા કરીમાં બેઠી બેઠી
ડોલીમાં
નવ
ગધેડા
હોય ને
હજાર નવસો નવ્વાણું છે.
કરે ને તેથી બસો પગથિયા નતા ચડી શકતા ઈ. મને કે હા ચડ્યો ઈ કે મને ચડાય નહીં.
હા
સાતસો રૂપિયા.
હા, ત્યાં ગિરનાર કોણ ચડાય છે?
હજાર રૂપિયા હતી, હજાર હતી એક જણાને
આપણે રોપવેમાં જાવું. રોપવે કહેવાય કે
આવક જાવ. હા, રોપવે આવક જાવક બે લઈ લેવાય,
જુનાગઢ વાળા જવું છસો.
હજાર હતી, અટાણે સાતસો થયા હોય તો કોણ જાણે.
સાતસો રૂપિયા લે.
હા
તો જાવક ને કરી લેવી હો,
બે લઈ લેવાય.
બે નથી લેવી.
બે લ્યો,
પછી આવક
એ ઉતરાય ઉતરાય નહીં હો.
આવકમાં તો ગાંઠની ઓરીએ થાય.
ઉતરાય નહીં ને, હાવ આમ જ છે.
નહીં નહીં ઉતરે તો હું બે ફરી જઈએ.
નો ઉતરાય.
એને આપણે હર્ષિત આપણે બે વાર રોપવે બેસીએ તો જોવું કામ આપણે ખાઈ ખાતા પૂગે જાય.
તો વાત નહીં મને કેટલું એટલે ખબર છે, હું ને બાવન છોકરો ગયા હતા ને
ઓય ગઈ પણ રોપવે માંથી અસલ દેખાય, આખું જંગલ દેખાય એમ.
અહીંથી છે ને સીડી છે ત્યાંથી હાલીને ઉપરકોટ ગયા અને ત્યાંથી હાલીને બસ સ્ટેન્ડ ગયા.
બાપુ ને કઈ હલાય એમ નથી ત્યાં.
લઈ જવી પડશે.
હાલો અમે જો ગિરનાર જવાની તૈયારીઓ કરીએ ને મને બધા કહે કે તમે સડે ન હગો. હું તો
ટકા ટકા
એ ભાઈ માવો સાહેબ,
આમાં કામ કરું, બધા હિંમત હરવે દીધી.
એ લઈ જવી પડશે તમારે.
આપણે રોપવેમાં જાય પણ જાવું ફાઈનલી પાકું છે.
આપણે તો હેઠે ઊભીને દર્શન કરી લેવું, અંબાજીમાં માની લે.
નહીં, એ લઈ જ આવજો હવે. પગથિયાં લઈને જ આવજો હવે, નહીં હાલે.
તમે ખુરશી લઈ લેજો હો બેસી, હું બેહે ગઈ તમારી ખુરશી.
શાંતિ ના હોય તો.
ચા બને ચા હો, રાતની દસ વાગ્યાની ચા. હાલો ચા પીને પછી થાય ભાગવાનું.
પાડી નાખું તો તું સાપીને ભાઈ.
તો હું મારે બેહવું અહીં સવારે પછી કામ હોય,
હવે નથી તાર ખેતરમાં જાવ.
બેહવા આવીએ પેલા પછી ખવડાવે પછી છે ને ચા પીવરાવે.
પીવે
હર્ષિતભાઈ બોલો હાસું ચા પીવરાવે પછી ને પછી બેહાડે કે હા. હર્ષિત બીજું ઠીક, પણ આ માટલું બહુ ગમે તમારું.
લેતા જાય.
માટલું ઉપાડી જાઓ માથે,
હા,
એટલે કહો કે માટલું છે ને માથે ઉપાડતું જાઓ અટાણે.
ઓલી ના પાડે, હું માટલું નહીં દઉં.
કેટલા જણા? ત્રણ ને
ના ન પાડતી હો બેન, ગીતાબેન ના પાડે કે માટલું નથી દેવું. માટલું છે બહુ મસ્ત. આ હું સ્ટોન સોટાડ્યા હતા હું માટલામાં. ઓકે હાલો, ટાઈટ એટલી છે ને તે ધુહા ઉઠે ને બધા બેઠા બાણે. બહુ ઠંડી અટાણે છે અને આપણો સાઈ પણ આખો પાકે. આજ ઠંડી બહુ પડે ને.
નહીં.
તો આવ્યા ને તારે એક જ સુંદરી હું ઓઢે આવી. સુંદરી અટાણે જો વીટે લીધી તો મૂકો, મને બહુ ટાઈટ લાગે ને અટાણે છે ને વાદરા બહુ હતા ને તે વાદરા હાંસ પડે વિખાઈ ગયા ને અટાણે ઠંડી પડે ને એકદમ કાતરો તૂટે ગયો અને ટાઈટ લાગે જોરદાર. તે ધુહા ઓઢે લીધા ને મોટરસાઇકલ બેઠું બેઠું જાઉં, ટાઈટ બહુ લાગી પવન ને ધુહાઈ પણ ઓઢતું જાઉં તો એટલી ટાઈટ છે. અમારા રાણીબેન જો ફ્રીજમાંથી કાઢ્યું દૂધ, ચા બનાવે મસ્તીની એકદમ જોરદાર. એની પણ જો લુંગી ઠપકારે લીધી. ટાઈટ કોઈની હગી થાય થાય તમારે હગી ટાઈટ?
તારી થાતી હે તીને ઓઢી
મારી તો હગી થાય, મારી તો આ આને જ થતી આગળ રહી
તારે તો ઓઢ્યા વગર ને આવી તું.
મારી તો છે ને ટાઈટ હગી થાય. આ હે ને ઓઢ્યું આને જ થતી તમારે ઘેર આગળ રસ્તામાં હે ને પછી હગી થતી જાય. હાલો તો એ પછી અમે ભાગીએ ભાગીએ કે રોકાઈએ? જોજે જોઈ કે હજે તમે બે હોય કે હાલો તો ઘણીક બેહીએ, લગભગ અગિયાર તો વગાડે જ દીહે. અગિયાર વાગે ફાઇનલી નીકળવાનું થાય, કારણ કે આમ ઝાર આવીએ ને ત્યારે અગિયાર વાગ્યા સુધી તો અમારે હોય જ બેહવાનું. આ જો મસ્ત મસ્ત હિંગુ અમારે વાડીથી આવી ગયું. અમારે વાડીનું છે આ હિંગુ.
વાગે ગયા અગિયાર ને અને હજુ હું નહીં હોય.
બાકી ભલે ના તો ભાઈ આમ માણસ હશો પણ
બધ્યું બેહી ગયું તો ઢોર ની બે બે
મારી ગોરી નથી બેઠી માં, એ નો બેહતા લગન મને હક મત.
આના જેટલો કેપેબલ નહીં ને.
હમ
હર્ષદભાઈ ને જાઉં ગાયું ફેરવવા.
આને તો દોઢ વાગે જઈને ગમે એને મારી આવે, ઓલો મારવા જઈ શકે એટલે માણસ એમ બી એક
ના તો આપણા આપણે એના ભેગા આપણે મેળ દાદો થઈ ગયો ને,
ટોમી અગિયાર થઈ ગયા, નીંદર નથી આવતી.
નાથા ભેગા તો લગભગ છે.
નાથા ભેગા મેળ ઘણા થઈ ગયા એને.
અમે જયારે બેહવા આવીએ ને ત્યારે ટોમી જો બગા આવે જો જાગે.
હું તો હેનો બહાર ખોલો ને તે આવ્યો.
<laughs> ટોમી ને કે ખાવાનું છે.
હમ.